હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી સ્વાગત છે મારા નવા વિડીયોમાં. ભાઈ જેવું તેવું મોર્નિંગ થઈ ગયું છે, જેવું તેવું એટલે માંડ આજે એક તો વરસાદ છે, બરોબર તડકો છે નહીં જરાય. નદી જાય છે બે કાંઠે, આપણને કઈ વાંધો નથી, આપણે પુલ ઉપર છીએ. હા, વિવેકભાઈ ઉભા છે અહીંયા. આજે આપણો First Vlog છે. અહીંયા મારા મામા ફાકી બનાવે છે. હેલો, વિવેકભાઈ છે અમારી સાથે. મજામાં?
शिकारी को डरना हम भी डरना, पर कुत्तों का शिकार हम नहीं कर सकते।
તો કૂતરાનો શિકાર ના કરો તો શેનો શિકાર કરો? કૂતરાનો શિકાર ભાઈ અમારા વિવેકભાઈ ના કરી શકે હો.
જો નાખ્યો ને જોજે.
હા
મમ્મીએ નાખ્યો જોજે આવે.
હા, ઝૂમ કરવું જોઈએ ભાવ. કેનો ફોન હતો મામા?
અરે
શું કેતા હતા? ખાવા આપણે જવું હે?
હેલો.
તો મિત્રો હવે આપણે જાશું બાજુ, કેમ કે જમવાનો ફોન આવી ગયો, ટાઈમ થઈ ગયો. હવે ઘરે જઈને થોડીક પેટ પૂજા કરશું. મળીએ તમને આગળ, કન્ટિન્યુ રાખો. અમે બધા નીકળી ગયા છે ઘર સાઈડ. હવે
ઘેટા આવ્યા, ઘેટા ઉતાર ઉતાર શૂટિંગ ઉતાર.
ઘેટા એવા ઘેટા હે. તમે બે શું કરો છો?
હેલો.
જાવા દયો ને હું હેલો.
આવો જિલ્લા જોવા ભાઈ ગયા.
મામા આ પુલની દશા તો જો, હવે દેખાતું જ નથી કઈ. પુલ નથી દેખાતું. આમ જોવો જ્યાં પાણી પાણી હાવ એક નંબર જાય હો. મરી જવું જ પડે શું કે નીકળીએ ને કોઈ દે.
હાલો નાવું. હા નાવું આમાં. હા નાવું.
જોઈતા ના જઈએ.
હે હું નાવું આમાં?
હા નાવું નાવું આમાં.
આમાં ભાઈ હું નથી જીવવું હજી.
આમાં પડી ઓમે મર્યા ને ઓમે મર્યા.
આપણે કે મિત્રો જવાનું થતું નથી હો.
જો અહીંયા દીકરા પાણી લાગતું, અહીંયા સુધી પાણી આવ્યું.
ક્યાં હું છે
અહીંયા
મિત્રો? આ બધું પાણીમાં ધોવાઈ ગયું છે, નકર આ કાયદેસર રસ્તો જ છે. મામા તુંય પડી જા ને આમાં.
થોડો જવાનો છે જોવા, પાણી જોવા હો.
ઈ ભલે જાય ભાઈ,
હાલે અહીં કેમ જાવું?
ક્યાં આયલો જાજી
હું આ ક્યાં થઈ ગઈ?
એ બાજુ ક્યાંય ના નીકળાય ભાઈ.
લોકમાં નહીં, સમાચારમાં આવ્યો.
હા, લોકમાં નહીં તું સમાચારમાં આવી છે.
ચાલો મામા, જાવું ને આપણે?
હાલો હાલો હાલો, હવે જઈએ.
હવે આપણે જાશું સીધા ઘરે અને આમાં પગે ખૂ- ખૂટી જાય છે.
આમળો આમળો આમળો.
આમ જોવો જે આટલા આટલા પગ ખૂટી જાય છે.
આમળો.
મામા, પગની તો જો દશા થઈ ગઈ હાલ.
હાલ હાલ, પાછા ધોઈ આવીએ.
પાછું મિત્રો જાવું જો પગ ધોવા. હાલત તો જો થઈ ગઈ પગની. પગ જરાક ધોઈ નખાય. શું કયો મામા? ક્યાંય નથી જવું હો ભાઈ.
ના, એને જાય ને જાય.
એક તો આપણને તરતા આવડતું નથી ને મફત આ પાણીનો પ્રવાહ જ એટલો હે ને કે આમાં કાંઈ ના કરાય. આમાં જ્યાં પગ મૂકીએ ત્યાં ખાડો. મોબાઈલ કા ડોકમાં ટીંગાડી દીધો?
હિંગાડવો પડે, આમાં ફોન આવતા હોય ને.
હા, તો ફાઇનલી ભાઈ આવી ગયા મામાના ઘરે. તો સીધું જમણવાર ચાલુ થઈ ગયું અત્યારમાં.
કેટલા વાગ્યા?
એક વાગ્યો અટાણે.
હે, એવું હે?
એક વાગ્યો અટાણે. હા.
તો અમે ખાઈ લે હવે. ન્યા હું બા
ફોન જો તમે. ફોન મસ્ત આવે છે.
એમ ને ત્યાંથી પડ્યા ને તો પવન આવી જાય હરખો.
તો.
મિત્રો, જમીને થઈ ગયા છીએ આપણે ફ્રી અને હવે આપણે જવું છે આપણા ઘરે. આપણી ગાડી કાઢી લીધી છે અને હવે આપણે માપસી રસ્તો. આવી ગયા ભાઈ આપણા ગેરેજે. ગાયો ઊભી ઊભી જો તો હાલત કરી નાખી. રોગા પોદરા પોદરા. હવે અહીંયા હાવ સાફ સફાઈ કરવી જો ક્યારે ભેગું થાય આપણું. આમાં હાવ પગે મુકાય એમ નથી, જોવો તો હાવ. અરે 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 અરે, આમાં ક્યાંથી જાવું? ફાઇનલી ભાઈ આવી ગયા છે ઘરે. નો વિડીયો અહીંયા એન્ડ કરીએ તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો જય માતાજીની કોમેન્ટ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.